जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिका। जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिका।
હર હર મહાદેવ.
ઓમ નમઃ શિવાયના નાદ સાથે ગુંજતું આ શિવધામ બનાસકાંઠાનું સૌથી પ્રસિદ્ધ શિવધામ તરીકે ઓળખાઈ રહ્યું છે. જી હા, તસવીરોમાં દેખી રહ્યા છે તે રીતે હિન્દુ ધર્મમાં માન્યતા છે કે પૃથ્વી પર આવેલા બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી મોક્ષનો માર્ગ મળે છે, પરંતુ આ સૌભાગ્ય દરેકને પ્રાપ્ત થતું નથી. પરંતુ બનાસકાંઠા જિલ્લાના પાલનપુરથી ડીસા જતા હાઈવે ઉપર રસણા નજીક બાર જ્યોતિર્લિંગ સહિત હિન્દુ ધર્મના તમામ દેવી દેવતાઓની સ્થાપના કરવામાં આવી છે. શ્રાવણ મહિનામાં ભક્તો ભગવાન ભોળાના દર્શન કરી ધન્યતા અનુભવે છે, ત્યારે આજે શિવરાત્રિ નિમિત્તે પણ ભગવાન શિવની પૂજા અર્ચના દર્શન માટે હજારો ભક્તો અહીંયા જોડાયા હતા. ડીસા હાઈવે પર રસણા ગામની સીમમાં શિવધામ આવેલું છે. શિવધામની ખાસિયત છે કે અહીં હિન્દુ ધર્મના બાર જ્યોતિર્લિંગ, નવદુર્ગા સહિત હિન્દુ દેવી દેવતાઓના એકસો અગિયાર મંદિર બનાવવામાં આવ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને ત્યારથી ભક્તો આ મંદિર પર શ્રાવણ માસ અને મહાશિવરાત્રિ પર દર્શન કરવા ઉમટી પડે છે. આ મંદિરનું વાતાવરણ એકદમ રમણીય છે અને દૂર દૂરથી ભક્તો આવીને મંદિરના બનાવવામાં આવેલી બાર જ્યોતિર્લિંગના પ્રતિકૃતિના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
શિવની રાત્રિ એટલે શિવરાત્રિ અને ભમ ભમ બોલેના નાદથી જ્યારે સમગ્ર વિશ્વ આજે ગાજી રહ્યું છે, ગુંજી રહ્યું છે. આજે શિવનો મહિમા દરેક શિવાલયમાં ગવાઈ રહ્યો છે. ટુડે ન્યૂઝની ટીમ પહોંચી છે એવા શિવધામ ખાતે કે જે જગ્યા પર વિશ્વમાં જેટલા શિવલિંગો સ્થાપિત થયા છે દરેક નામના શિવલિંગ અહીંયા સ્થાપિત કરવામાં આવ્યા છે અને એક જ જગ્યાએ બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવેલી છે. મળીશું એવા અગ્રણીથી કે જેઓએ શિવના પરચા અપરંપાર મળ્યા બાદ આ જગ્યાની ફાળવણી કરી હતી અને આ શિવધામ બનાવ્યું હતું. પ્રકાશભાઈ, આપનું સ્વાગત છે ટુડેમાં. આ શિવધામમાં આપને કઈ રીતના પરચા મળ્યા હતા અને કઈ રીતે તેનું નિર્માણ કરવામાં આવ્યું છે?
શિવધામ બે હજાર એકમાં કામ ચાલુ કર્યું છે ને બે હજાર ત્રણમાં શિવધામની પ્રતિષ્ઠા કરી છે. અહીંયા આગળ એકસો અગિયાર મંદિરની ભગવાનની મૂર્તિઓ છે ને બાર જ્યોતિર્લિંગ છે ને પશુ પશુપતિનાથનું શિવલિંગ પણ છે, ગરુડેશ્વરનું શિવલિંગ છે, ગોપાલેશ્વરનું શિવલિંગ છે, નવ માતાજી, નવ દુર્ગા માતાજીના મંદિર પણ છે. અહીંયા આગળ શ્રાવણ મહિનામાં પણ મેળો ભરાય છે અને શિવરાત્રિએ મહામેળો ભરાય છે, તો દૂર દૂરથી માઈ ભક્તો અને શંકર ભગવાનના ભક્તો દર્શનાર્થે આવે છે અને ચાલીસ પચાસ હજાર પબ્લિક અહીંયા આગળ દર્શન કરે છે. અહીંયા આગળ પહેલાં શરૂઆતમાં રાજગરાના શીરાના સવાસો મણનો પ્રસાદ પણ બનાવવાનો હતો, બનાવતા હતા પહેલાં, પણ પછી પહોંચી નહીં વળાતી હોવાથી અહીંયા આગળ સૂકી પ્રસાદ દ્રાક્ષની અહીંયા આગળ રાખવામાં આવે છે. અહીંયા આગળ બહુ ભક્તો આવે છે અને આનંદ કરે છે. ને પ્રતિષ્ઠા થઈ ત્યારે બે હજાર ત્રણમાં અહીંયા આગળ પબ્લિક સમાધિ નથી એટલા માણસો અહીંયા આગળ પ્રસાદનો લાવો લીધો ને પ્રસાદ પણ જમ્યા બધાએ. અહીંયા આગળ શિવરાત્રિના દિવસે આખી રાત્રિ ચાર ચાર પ્રહરની આરતી થાય છે ને રાત્રે માણસો બધા શિવલિંગની પૂજા કરવા માટે ચાર પ્રહરની પૂજા થાય છે, ચારે ચાર પ્રહરની આરતી થાય છે અને નગારા સહિત અહીંયા આગળ પ્રતિષ્ઠા અને ગુણ ભવ્ય આયોજન અહીંયા આગળ થાય છે. તો સૌને પધારવા આમંત્રણ છે.
આ પ્રેરણા ક્યાંથી મળી આપને અને જ્યારે આ જગ્યા ખેતરના રૂપમાં હતી ત્યારે આપને ક્યાંથી એવું માર્ગદર્શન મળ્યું કે અહીંયા શિવાલય બનાવવું જોઈએ?
આ શિવાલય પહેલાં માલગઢ ગામમાં બનાવવાનું હતું, ત્યારે બાર જ્યોતિર્લિંગ પહેલાં બનાવવાના ત્યાં હતા, પણ ગામ લોકોએ ત્યાં આગળ મંજૂરી ના આપી. પછી અમને અહીંયા આગળ શંકર ભગવાનની પ્રેરણાથી અહીંયા આગળ ખેતર પણ મળી ગયું અને જગ્યા પણ મળી ગઈ. એટલે આ બે એકર જગ્યા, બે બે વીઘા જગ્યા અમે શિવધામના અંદર ફાળવી છે ને અહીંયા આગળ બાર જ્યોતિર્લિંગ, નવ નવ માતાજીના, નવ દુર્ગા માતાજીના મંદિર ને બીજા એકસો અગિયાર ભગવાનની ટોટલ મૂર્તિઓ છે. સવારે એકસો પચીસ દીવા સવારે થાય છે, એકસો પચીસ દીવા સાંજે થાય છે ને સાત અખંડ જ્યોત ચાલુ છે અહીંયા આગળ.
જી, સવાર સાંજ આરતીનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર ધામ જે છે ચારો તરફ મંદિરથી ઘેરાયેલું છે. શિવાલયો સાથે તમામે તમામ ભગવાનની મૂર્તિઓની પણ સ્થાપના કરવામાં આવી છે, એટલે કે એક જ જગ્યાએ તમામ દેવી દેવતાઓના દર્શન અહીંયા થાય છે. નદીઓના, ઋષિ મુનિઓના નામથી જે જે દેવી દેવતાઓ પૂજાય છે તમામના અહીંયા દર્શન થાય છે. સમગ્ર શિવાલય શિવધામ આજે તો ઘંટડીઓના નાદથી ગુંજી રહ્યું છે, હર હર ભોલેના નાદથી ગુંજી રહ્યું છે અને આ શિવ મહિમા દરેક શિવાલયમાં આજ ગવાઈ રહી છે. Reena Parmar, Today News Gujarati.
Shivdham મંદિરમાં ભક્તો આવીને ભગવાન ભોળેનાથને શિવલિંગ પર જળ અને દૂધનો અભિષેક કરી બીલીપત્ર ચડાવી આશીર્વાદ મેળવે છે. આજે શિવરાત્રિના દિવસે અવિરત ભક્તોનો તાંતો હતો. શ્રાવણ માસમાં પણ આ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે, ત્યારે આજે શિવરાત્રિના પાવન દિવસે ભગવાન શિવની પૂજા કરવા માટે અહીંયા હજારો લોકો વહેલી સવારથી જ મોડી સાંજ સુધી દર્શન અર્થે આવ્યા હતા અને તે રીતે અહીંયા ભક્તિનો અનેરો માહોલ જોવા મળી રહ્યો છે.
ઓમ નમઃ શિવાય. આજે શિવરાત્રિના પ- પવિત્ર દિવસે બધા શિવાલયોમાં શિવ ભક્તિ માટે બધા ભક્તજનો ઉમટ્યા છે અને વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું છે. અતિ આનંદ થાય છે કે ભાઈ, શિવાલયમાં આજે આખો દિવસ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ભગવાન શિવની આરાધના અને માતા પાર્વતીની આરાધના કરવામાં આવે છે.
આજે મહાવદ તેરસને શિવરાત્રિનો દિવસ છે, મોટો પર્વ તહેવાર છે. તો અહીં બારે બાર જ્યોતિર્લિંગ, બધા દેવી દેવતાઓનું બધા જ મંદિરો અહીં એક જ સ્થળે જોવા મળે છે અને દરેક આજુબાજુના ગામડાની પબ્લિક પોતે દર્શન કરવા આવી અને પોતાને જીવનને ધન્યતા અનુભવે છે.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिका। जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिका।
હર હર મહાદેવ.